પાર્વતી દ્વારા શિવની મહત્તા જ પ્રતિપાદ, રોષપૂર્વક જટિલ બ્રાહ્મણને ફટકારવા, સખી દ્વારા પુનઃ બોલાવવાથી રોકવું તથા ભગવાન એમને પ્રત્યક્ષ દર્શન થવું અને સાથે ચાલવાને માટે કહેવું. હવે પાર્વતીજી બોલ્યા, હે બાબાજી, અત્યાર સુધી તો હું એમ સમજી હતી કે કોઈ બીજા જ્ઞાની મહાત્મા આવ્યા છે, પરંતુ હવે તો જાણી લીધું, બધું બધું જ જાણી લીધું. તમારી પોલ ખુલી ગઈ ખુલી ગઈ છે. હવે આપે શું કહ્યું? વિશેષતઃ એ દશા દશામાં જ્યારે આપ અવધ્ય બ્રાહ્મણ છો. હે બ્રાહ્મણ દેવતા, તમે જે કાંઈ કહ્યું છે એ બધું જ મને જ્ઞાત છે, પરંતુ એ સર્વ જૂઠાણું છે. એમાં સત્યનો સાટો એ સાટો એ નથી. તમે કહ્યું હતું કે હું શિવને જાણું છું. જો આપની એ વાત સાચી હોય તો આ આપ આવી યુક્તિ અને બુદ્ધિ વિરુદ્ધ વાત ન બોલત. એ વાત સાચી છે કે ક્યારેક ક્યારેક મહેશ્વર પોતાની લીલા શક્તિથી પ્રેરિત થઈને તથાકથિત અદ્ભુત વેશ ધારણ કરી લે છે, પરંતુ વાસ્તવમાં તો તે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. એમણે સ્વેચ્છાએ જ શરીર ધારણ કર્યું છે. તમે બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કરીને મને ઠગવાને માટે તૈયાર થઈને અહીં આવ્યા છો અને અનુચિત અને અસંગત યુક્તિઓનો આધાર લઈને છળ કપટ વાતો કરી રહ્યા છો. હું ભગવાન શંકરના સ્વરૂપને સારી પેઠે જાણું છું, એટલે જ યથાયોગ્ય વિચાર. વાસ્તવમાં શિવ નિર્ગુણ બ્રહ્મ છે, કારણવશ સગુણ થઈ ગયા છે. જે નિર્ગુણ છે તે સમસ્ત ગુણો ગુણ જેના સ્વરૂપભૂત છે, એમની જાતિ કેવી એમની જાતિ જાતિ રીતિ હોઈ શકે? હે ભગવાન સદાશિવ સમસ્ત વિધાઓના આધાર છે, પછી એ પૂર્ણ પરમાત્માને બીજી કોઈ વિધાની શું લાભ, શું કામ? પૂર્વકાળમાં કલ્પના આરંભે ભગવાન શંભુએ શ્રી વિષ્ણુને ઉશ્વાસ રૂપે સંપૂર્ણ વેદ પ્રદાન કર્યા હતા. તેથી એમના સમાન ઉત્તમ પ્રભુ બીજો કોણ છે, જે સર્વના આદિ કારણ છે? એમની અવસ્થા અથવા આયુનું માપતોલ કેવી રીતે થઈ શકે? પ્રકૃતિ એમનાથી જ ઉત્પન્ન થઈ છે, પછી એમની શક્તિનું બીજું શું કારણ હોઈ શકે? જે લોકો સદા પ્રેમપૂર્વક શક્તિના સ્વામી ભગવાન શંકરનું ભજન કરે છે, એમને ભગવાન શંભુ પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ એ ત્રણેય અક્ષય શક્તિઓ પ્રદાન કરે છે. ભગવાન શિવના ભજનથી જ જીવ મૃત્યુને જતી જીતી લે છે અને નિર્ભય થઈ જાય છે. એટલા માટે જ ત્રણેય લોકમાં એમનું મૃત્યુંજય નામ પ્રસિદ્ધ છે. એમના જ અનુગ્રહ વિષ્ણુ વિષ્ણુ તત્વને, બ્રહ્મા બ્રહ્મત્વને અને દેવતાઓને દેવત્વને પ્રાપ્ત થયા છે. શિવજી શિવજીના પક્ષે બહુ બોલવાથી શો લાભ? તે તો ભગવાન સ્વયં જ મહાપ્રભુ છે. કલ્યાણરૂપી શિવની સેવાથી અહીં એવો કયો મનોરથ છે કે જે સિદ્ધ થયો નથી? હે મહાદેવજી પાસે કશી વાતની કમી નથી જે કે જેથી કરીને તે ભગવાન સદાશિવ સ્વયં મને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે. જો શંકરની સેવા ન કરો કરે તો મનુષ્ય સાત જન્મો સુધી દરિદ્ર રહે છે અને એમની સેવાથી સેવકને લોકમાં ક્યારેય નષ્ટ ન નષ્ટ ન થનારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. જેમની સામે આઠેય સિદ્ધિઓ નિત્ય આવીને માથું નીચે નમાવીને એ ઈચ્છાથી નૃત્ય કરે છે કે ભગવાન અમારા ઉપર સંતુષ્ટ થઈ જાય, એમને માટે કોઈ પણ હિતકર વસ્તુ દુર્લભ કેવી રીતે હોઈ શકે? જો કે અહીં માંગલિક કહી શકાય એવી વસ્તુઓ શંકરનું સેવન નથી કરતી, તેમ છતાં એમના સ્મરણ માત્રથી જ સર્વનું મંગલ થઈ જાય છે. જેમની પૂજાથી કે પૂજાના પ્રભાવથી, ઉપવાસથી કે સંપૂર્ણ કામનાઓ સિદ્ધ થઈ જાય છે. સદા નિર્વિકાર રહેનાર એ પરમાત્મા શિવમાં વિકાર કેવી રીતે આવી શકે? જે પુરુષ મુખમાં નિરંતર શિવ એ મંગલમય નામ નિવાસ કરે છે એના દર્શન માત્રથી અન્ય સર્વ કોઈ સદા પવિત્ર થઈ જાય છે. જેવું કે તમે કહ્યું કે તે સીતાની ભસ્મ લગાડે છે, પરંતુ જો એમની લગાડેલી ભસ્મ અપવિત્ર હોય તો એમના શરીરથી ખરી પડેલી એ ભસ્મ દેવતા લોકોને સદા પોતાના માથા પર કેમ અને કેવી રીતે ધારણ કરે છે? તેથી શિવના અંગોના સ્પર્શથી અપવિત્ર વસ્તુ પણ પવિત્ર થઈ જાય છે. જે મહાદેવ સગુણ થઈને ત્રિલોક ત્રણેય લોકોના કર્તા, ભર્તા અને હર્તા થાય છે અને નિર્ગુણ રૂપે શિવ કહેવાય છે, તે બુદ્ધિ દ્વારા પૂર્ણ રૂપે કેવી રીતે જાણી શકાય? પરબ્રહ્મ પરમાત્મા શિવનું જે નિર્ગુણ રૂપ છે એને તમારા જેવા બુદ્ધિ મૂર્ખ લોકો કેવી રીતે જાણી શકે? જે દુરાચારી અને પાપી છે એ દેવતાઓ દ્વારા બૃહસ્પતિકૃત થઈ જાય છે. આવા લોકો નિર્ગુણ શિવના તત્વને નથી જાણતા. જે પુરુષ તત્વને ન જાણવાને કારણે અહીં શિવની નિંદા કરે છે એનું જન્મારા આખાનું બધું જ ચિંતન પુણ્ય ભસ્મ થઈ જાય છે. તમે જે અહીં અમિત તેજસ્વી મહાદેવજીની નિંદા કરી છે અને મેં જે આપની પૂજા કરી છે તેથી મારે પાપમાં ભાગીદાર થવું પડશે. શિવદ્રોહીને જોઈને વસ્ત્ર સહિત સ્નાન કરવું પડશે. ભગવાને એની નિંદા કરી બ્રાહ્મણના રૂપમાં, તો કે સતી કે હવે મારે ઈ કે
હા, હવે
દોષિત હું થઈ ગયો.
લે ગરદન.
શિવદ્રોહીના દર્શન થઈ જવાથી પ્રાયશ્ચિત કરવું જોઈએ. આટલું કહીને પાર્વતીજી બ્રાહ્મણ પર અધિક ક્રોધે ભરાઈને બોલ્યા, અરે રે હે દુષ્ટ, તે કહ્યું હતું કે હું શંકરને જાણું છું, પરંતુ નક્કી જ તે એ સનાતન શિવને નથી જાણ્યા. ભગવાન રુદ્ર તો જેવા કહે છે એવા જ કેમ ન હોય? એમના જેવા બહુ સંખ્યક રૂપ કેમ ન હોય? સત્પુરુષોના પ્રિયતમ નિત્ય નિર્વિકાર ને એ ભગવાન શિવ જ મારા અભીષ્ટતમ દેવ છે. બ્રહ્મા અને વિષ્ણુ પણ હરની બરાબરી ન કરી શકે, પછી બીજા દેવતાઓની તો વાત જ શી કરવી? કેમ કે એ બધા સદા કાળને આધીન છે. આ રીતે પોતાની શુદ્ધ બુદ્ધિથી તત્વ વિચાર કરીને મેં શિવને માટે વનમાં આવીને બહુ ભારે તપસ્યા કરવાનો નિશ્ચય કર્યો છે. ભક્તવત્સલ શિવેશ્વર શિવ અનુગ્રહ કરનારા છે. એ મહાદેવને જ પ્રાપ્ત કરવાની મારી ઈચ્છા છે. હવે બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને ગિરિજા નંદિની ગિરિજા ચૂપ થઈ ગયા અને નિર્વિકાર ચિત્તથી ભગવાન શિવનું ધ્યાન કરવા માંડ્યા. દેવીની વાત સાંભળીને તે બ્રહ્મચારી બ્રાહ્મણ જ્યાં કશું કહેવા ફરીથી તૈયાર થયા થયો ત્યાં જ શિવમાં આસક્ત ચિત્ત હોવાને કારણે શંકરની નિંદા સાંભળવાથી વિમુખ થયેલા પાર્વતી પોતાની સખી વિદ્યા સાથે શીઘ્ર
સીતારામ.
જાવું છે.
બહુ મજા થઈ.
સીતારામ.